બે દિવસીય SUTRAA ફેશન એક્ઝિબિશન શહેરમાં 2nd એન્ડ 3rd જૂનના રોજ વડોદરામાં યોજાશે. ઇન્ડિયન અને વેસ્ટર્ન વસ્ત્રો, જ્વેલરી, ફૂટવેર, એસેસરીઝ અને ઘણું બધું પ્રેરિત ડિઝાઇનર્સની સૌથી આકર્ષક કેટેગરીની ખરીદી કરવા માટે દ તાજ વિવંતા વડોદરા ખાતે સ્પેશિયલ એક્ઝિબિશન સાથે SUTRAA ફરી આવ્યું છે. SUTRAA વિશ્વભરના સૌથી અત્યાધુનિક ડિઝાઇનરો પાસેથી ભવ્ય ડિઝાઇન્સ અને ટ્રેન્ડી ઉત્પાદનો લાવીને પ્રદર્શનની દુનિયાને જીવનની ભાવનામાં પરિવર્તિત કરવાના તેમના સ્વપ્નને અનુસરી રહ્યા હતા. ઘરેણાં અને અન્ય તમામ જરૂરી વસ્તુઓ ભારતીય સંસ્કૃતિના તબક્કામાં તમારા લગ્નના પોશાકને શ્રેષ્ઠ બનાવે છે. આજની મહિલાઓની જરૂરિયાતોને પૂરી કરવા માટે ડિઝાઇનરો દ્વારા અતિ આધુનિક ભાવનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમે અમને સુંદરતા માટે પ્રેમ કરતા હતા, હવે
Hello Vadodara, I am Karan this side from SUTRAA exhibition. This is an fashion and lifestyle exhibition, everything under one roof. It simply means आपको यहाँ पे फुटवेयर मिलेगा, designer footwear, designer wear, jewellery, home decor, everything under one roof. Specially summer edition है तो समर के लिए आपको बहुत अच्छा कलेक्शन मिलेगा, कॉटन वेयर मिलेगा, कॉटन सेट्स मिलेंगे, बहुत सारी चीज़ें। एक बार मैं सभी लेडीज़ जो वडोदरा से हैं उनसे रिक्वेस्ट करता हूँ, एक बार आके प्लीज़ विजिट कीजिए, कलेक्शन देखिए हमारे डिज़ाइनर्स का, ज्वेलरी डिज़ाइन देखिए, फुटवेयर देखिए, वेडिंग वेयर देखिए, कॉटन वेयर देखिए, सब स्पेशली है। कोई मुंबई से है, कोई दिल्ली से है, कोई बेंगलोर से है, कोई हैदराबाद से है, कुछ कलकत्ता से है, सभी जगह से लोग आए हुए हैं। Stalls are around 50, it's 2nd and 3rd.
મારું નામ મિસિસ ઉન્નતિ દેસાઈ છે. યુનિટી વર્લ્ડ એશિયાનું ટાઇટલ મેં વિન કર્યું છે અને આજે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે અહીંયા SUTRAA લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનમાં અમને ઇન્વાઇટ કર્યા. ઘણા બધા વુમનની સાથે ઘણું બધું શોપિંગમાં બાય કરવા જેવું છે અને કમ્પેર ટુ ઘણા બધા લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન થતા હોય છે, પણ અહીંયા પ્રાઇઝ અને કલેક્શન તમને ખરેખર ખૂબ સરસ જોવા મળશે. આવા સમરમાં પણ એક વખત ચોક્કસ અહીંયા આવો, વિઝિટ કરો અને શોપિંગનો આનંદ લો.
હેલો, મારું નામ છે અલ્વેશા પટેલ.
હેલો, મારું નામ કોમલ પંચાલ છે.
એકચ્યુઅલી અહીંયા SUTRAમાં બોલાવવા માટે સૌથી પહેલાં તો હું thank you કહું છું અને આટલા મોટા જે શો છે, લાઈક જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે એ બહુ જ સરસ છે અને આ એક વડોદરા માટે બહુ એક મોટી ઓપોર્ચ્યુનિટી છે કે આટલું મોટું SUTRAA જે અમારા અહીંયા વડોદરામાં આવ્યું અને અમને લાઈક કે એઝ અ જે અહીંયા જે વડોદરાની જે લેડીઝ છે એમના માટે એક ઓપોર્ચ્યુનિટી છે એન્ડ એ લોકો અહીંયા આવશે અને એ લોકો શોપિંગ કરે અને નવું નવું જાણવા મળશે એમને કે આપણે આના સિવાય બી ફેશનમાં આપણે જે આપણું ટ્રેડિશન સંભાળીને આગળ લઈ જઈએ છીએ ને એમાંથી જ આપણે કોઈ ક્રિએટિવિટી બતાવીએ છીએ અને આગળ આપણે આપણા જે જેમ કે ભારત છે, એ બધાને આપણે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. જેમ કે આપણે જોઈ જ રહ્યા છે કે લખનૌથી બધી મતલબ ડ્રેસીસ છે યા તો જોધપુર છે, બધાથી મતલબ એ એમણે એ પ્રેઝન્ટ કરી રહ્યા છે અને એ સૌથી બેસ્ટ વસ્તુ છે આપણા ભારત માટે, આપણા વડોદરા માટે અને ગુજરાત માટે.
બહુ જ સારું છે. ટ્રેડિશનલ માટે બહુ જ બેસ્ટ છે આ સુતરાનું. એન્ડ વડોદરામાં જેટલી બી બહેનો છે, બધા વિઝિટ લેવી જોઈએ. બહુ સરસ કલેક્શન છે. પ્રાઇઝ માટે તો
લાઈક મિનિમલ કહી શકીએ છીએ.
હા.
મેસેજ આપવા માંગશો વડોદરાની જનતા?
વડોદરા માટે તો એ જ કે કાલ છેલ્લો દિવસ છે, સો વિઝિટ કરી લો તમે બધા જ.